હેલો બાળકો, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અમારા વિડીયા ગમતા હોય તો
અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
આજે અમે એક નવી ગેમ લઈને આવ્યા છીએ.
અમે આજે નવી ગેમ લઈને આવ્યા.
ચલો રિયાબેન, તમે આમાં પાંચ દડા મૂકો.
એક, બે, ત્રણ અને ચાર અને પાંચ.
સરસ. હવે પાછા મૂકી દો.
એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
આદિત્ય, આમાં ચાર દડા મૂકો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. હવે પાછા મૂકી દો.
એક, બે, ત્રણ, ચાર.
ચલો જીયા, આમાં પાંચ દડા ગણીને મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હવે પાછા મૂકી દો ટોપલી.
ચાર.
ચલો જયશ્રી, આમાં ત્રણ દડા મૂકો.
બે, ચાર.
જાનુ, આમાં એક દડો મૂકો. હવે પાછો મૂકી દો.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.